ગાંધીધામ ગઢવી ચારણ યુવક મંડળ દ્વારા વંદનીય અને સ્મરણીય ચરણકુળનું ગૌરવ એવા પરમ પૂજ્ય આઈ શ્રી સોનલમાનો છન્નુમો જન્મોત્સવ એટલે કે સોનલ બીજ ગાંધીધામ ગઢવી સમાજના સાનિધ્યમાં આનંદ ઉત્સાહ સાથે આઈ શ્રી સોનલધામ ગાંધીધામ ખાતે ઉજવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ચારણ સમાજના યુવકો ચારણી વેશે ઉમટી પડ્યા હતા. બપોરના બે કલાકે અંજાર મધ્યથી આદિપુર સોનલધામથી ગાંધીધામ સોનલધામ સુધી ભવ્ય બાઇક તથા કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચારણ સમાજના યુવાનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા અને અનેક સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પરમ પૂજ્ય શ્રી જાલુમા, આઈ શ્રી મેઘબાઈમાં, આઈ શ્રી દેવલમાં, આઈ શ્રી માયામાં, દેવનાથ બાપુ, કબરોના મહંત સામતબા, રમેશભાઈ ભગત વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સવારથી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના તેજસ્વી તારલાઓનું સરસ્વતી સન્માન સમારંભ કરવામાં આવ્યો હતું. તેમજ રાસ ગરબાની રમઝટ, ભવ્ય સંતવાણી તેમજ ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના લોકો દ્વારા આરાધ્ય દેવની આરતી અને સમૂહમાં આઈ સોનલ ચાલીસાનું ગાન કરવામાં આવ્યું હતું. ચારણ સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ગઢવી ચારણ સમાજ યુવક મંડળના પ્રમુખ રાજેશભા વાલજીભાઈ આલગ, મહામંત્રી વિપુલભા લક્ષ્મણ ભાગરદિયા, ખજાનચી પ્રકાશભા ભગવાનજીભા આલગ તથા ગાંધીધામ ગઢવી ચારણ સમાજ યુવક મંડળના યુવકો તથા મિત્ર મંડળે કાર્યક્રમ સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. Story by M G Dave, Gandhidham.
આજે ગાંધીધામ ખાતે સોનલ બીજની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આપણે ગાંધીધામના સોનલધામના મંદિરના ટ્રસ્ટીઓથી જાણશું કે સોનલ બીજનું શું મહત્ત્વ છે અને તેઓ આ આ ઉજવણી કેટલા ટાઈમથી કરે છે અને શા માટે કરે છે.
સમગ્ર ભારતમાં ચારણ સમાજમાં દરેક જગ્યાએ માતાજીનો પર્વ ભવ્યતાથી ઉજવાય છે. છેલ્લા ત્રીસ વર્ષથી પ્રથમ સોનલનગરથી શરૂઆત, ત્યારબાદ સોનલધામ ગાંધીધામ ખાતે છેલ્લા ત્રીસ વર્ષથી ભવ્ય સોનલ બીજનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા વર્ષોથી ઘણા સાથે મળીને, જેમાં અંજાર, આદિપુર, ગાંધીધામ સાથે મળીને એના પૂર્વ સંધ્યાએ એક ભવ્ય મહારેલીનું પણ આયોજન કરવામાં આવે છે. ત્યારબાદ એની પૂર્વ સંધ્યાએ એક ભવ્ય સંતવાણીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકારો ગુજરાતના નામાંકિત મહેશદાનભાઈ ગઢવી, જીતુદાનભાઈ ગઢવી તથા હરેશદાનભાઈ સુરુએ ખૂબ ડાયરાની રમઝટ બોલાવી હતી. ત્યારબાદ બીજા દિવસે માતાજીની આરતી બાદ એક ભવ્ય સરસ્વતી સન્માન, જેમાં બસોથી ત્રણસો વિદ્યાર્થીઓને અમારા દાતાશ્રી રુદ્રદત્તભાઈ જગદીપભાઈ યાચી તરફથી દાતાઓ દ્વારા સ્કોલરશીપ અને સરસ્વતી સન્માન આપવામાં આવે છે. ત્યારબાદ માતૃપ્રસાદ, ત્યારબાદ ભવ્ય દાંડિયા રાસ, આમ સમગ્ર કાર્યક્રમ એક અમારા સમાજ માટે અને ચારણ તથા ચારણોત્તરમાં માનતા સમગ્ર સમાજ માટે સોનલમાએ ખૂબ શિક્ષણ અને સમગ્ર સમાજની ચિંતા કરી, ગામડા ગામડા સુધી પ્રવાસ કરી સમગ્ર સમાજની એમણે ચિંતા કરી. આજ એમનું આ વાવેલું બીજ આજ સમગ્ર ભારતમાં આજ ફલિત થઈ રહ્યું છે. ત્યારબાદ આજે એક જોગાનુજોગ એવા સંજોગો છે કે પૂજ્ય આઈમાનો જન્મ સંવંત ઈસવીસન અને તારીખ બંને એક સાથે છે. આજે આઠ એક ઓગણીસો ને અઠ્યાવીસ ચોવીસના પૂજ્ય માતાજીનો સાડા આઠ વાગે જન્મ થયો હતો. એટલે આજે અમારા સમગ્ર ચારણ સમાજ માટે બહુ ખુશીની વાત છે કે આજે તારીખ અને વિક્રમ સંવત બંને સાથે છે અને મંગળવાર જોગાનુજોગ બધું એવું સાથે થયું છે.
મંગળવાર.
માતાજીની ખૂબ દયા છે. ચારણો ખૂબ ઉત્સાહથી આદિપુર, માંડવી, ગાંધીધામ, રાપર સમગ્ર જગ્યાએ ભવ્યતાથી મા સોનલની બીજ ઉજવાય છે. માતાજીના સપનો શિક્ષણ, આરોગ્ય અને શિક્ષણ પાછળ સમાજની દરેક પરિસ્થિતિમાં સમગ્ર ટ્રસ્ટો સાથે મળી અને ભવિષ્યમાં કોઈ પણ એવા કાર્યક્રમો મેડિકલ ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે અને મા મા સોનલના સપનો સાકાર કરી તે બદલ સમગ્ર યુવક મંડળ ટીમ, જેમાં અમારા પ્રમુખ શ્રી રાજુભાઈ ગઢવી, ઉપપ્રમુખ શ્રી જગદીશભાઈ તથા મંડળના સભ્યો દ્વારા ખૂબ સહયોગ મળ્યો. તેમની જહેમત ઉઠાવવાથી સમગ્ર કાર્યક્રમને શુભ અમે સફળ રીતે આજે પૂર્ણતાના આરે કર્યા. તે બદલ આપ પણ ઇન્ટરવ્યુ બદલ આપનો પણ આભાર. જય માતાજી, જય સોનલ.
આજે જે આ સોનલ બીજ છે એમાં તમે શું શું પ્રોગ્રામનું આયોજન કર્યું છે?
આજે સોનલ બીજના પ્રોગ્રામનું એક તો શિષ્યવૃત્તિનું, સરસ્વતી સરસ્વતી સન્માનનું ને બાઇક રેલી ને ફોર વ્હીલ આગલે દિવસે.